પાસે ભાડાના પૈસા ના હોય અને પહેલી વખત આવતા હોય તો તમે ઘરે બેઠા બેઠા પ્રવચન વિડીયો સાંભળશો તો જેટલો તમે અહીંયા આવશો એટલું હું પણ ત્યાં ઘરે બેઠા તમે વિડીયો જોશો. ઘરે બેઠા બેઠા માનશો તો એટલું તમને આશીર્વાદ આપશો તો દુનિયામાં તમને કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એ તમારી કુળદેવી તમારી વાઘ જેવી કુળદેવી તમારા ઘરે બેઠી જ હોય છે એવું માં ખૂંખાર મેળીએ પણ કીધું છે. અને બીજી વાત, ત્યાં લાખો લોકોના કામ પણ થયા છે અને જ્યાં કામ થઈ જાય પછી તે તમે તમારી કુળદેવીનો ભેટો કરાવે છે અને દર રવિવારે સાનિધ્યમાં. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો માં ખૂંખાર મેલડીએ કીધું છે કે તો ખૂંખાર મેલડીએ શું કીધું તો અમારા વિડીયોમાં તમે રજૂ અમે રજૂ કરીશું, તો તમે ધ્યાનથી સાંભળજો અને પૂરો વિડીયો જોશો તો ખૂંખાર મેલડી વિશે વાતચીત શું આપણે કરી તે પણ ખબર પડશે અને શું શું માતાના પરચા છે તે પણ તમને ખબર પડી જશે. તો બને ત્યાં સુધી પૂરો વિડીયો જોજો. તો માં ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમારી પાસે ભાડાના પૈસા ના હોય અને પહેલી વખત આવતા હોય તો તમે ઘરે બેઠા બેઠા પ્રવચન વિડીયો સાંભળશો તો જેટલો તમે અહીંયા આવશો એટલું હું પણ ત્યાં ઘરે બેઠા તમે વિડીયો જોશો. ઘરે બેઠા બેઠા માનશો તો એટલું તમને આશીર્વાદ અહીંયા આવે મળે એટલા ઘરે બેઠા પણ આશીર્વાદમાં ખૂંખાર મેલડી આવશે એવું ખુદ ખૂંખાર મેલડી બોલે છે. ખૂંખાર મેલડીના આવા પરચા છે. તો ખૂંખાર મેલડી એ માતા છે જે ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા પણ લાખો લોકોના કામ થઈ ગયા છે, કરી ચૂક્યા છે કામ. તો એ માતા ખૂંખાર મેલડી છે. અને ખૂંખાર મેલડીનું એ પણ કહેવું છે કે જો તમે દુનિયાનું પાપ છોડી દેશો અને તમારી કુળદેવી ઉપર ભરોસો રાખશો તો દુનિયામાં તમને કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એ તમારી કુળદેવી તમારી વાઘ જેવી કુળદેવી તમારા ઘરે બેઠી જ હોય છે એવું માં ખૂંખાર મેલડીએ પણ કીધું છે. અને બીજી વાત કીધી છે ખૂંખાર મેલડીએ કે જો તમે તમારા દેવોને ના માનતા હોય, તમારી કુળદેવી ના માનતા હોય તો તમારું દુનિયામાં ખૂણે ખૂણે ફરી વળો તો તમારી કુળદેવી સિવાય કોઈ તમારો હાથ પકડશે નહીં, અને જો પકડશે તો બારસો મહિના પકડશે. એટલે ખૂંખાર મેલડીએ કીધું છે કે જો બને ત્યાં સુધી તો તમારે કુળદેવીને સાચવો ને તમે સાનિધ્યમાં પહોંચો છો. પણ તે ખૂંખાર મેલડી એવું કહે છે કે અહીંયા તમારો પહેલાં તમારા કુળદેવીનો ભેટો કરાવું છું હું, પછી તમારું જીવન સફળ થાય છે. બાકી તો કુળદેવી સિવાય બીજું કોઈ તમારો સાથ પકડી શકે પણ બારસો મહિના પછી કોઈને કોઈ પ્રોબ્લેમથી તમારે એ માતા સુતી થઈ જાય અને પછી તે તમને હતું એનું થઈ જાય. એથી માં ખૂંખાર મેલડીએ કીધું છે કે પહેલાં તમારી કુળદેવી. અને ખૂંખાર મેલડી એ પણ કીધું છે કે જેટલી હું શક્તિશાળી છું, હું ખૂંખાર મેલડી આટલી બધી શક્તિ પાવરવાળી છું, એટલે શક્તિશાળી તમારી કુળદેવી દરેક કુળદેવી છે. એટલે બને ત્યાં સુધી પોતાની કુળદેવી સાથે એવું ખૂંખાર મેલડીએ પણ કીધું છે. અને દરેક માતાએ સાનિધ્યમાં જવું જરૂરી છે, દરેક મંદિરે જવું જરૂરી છે, પણ પહેલાં તમારી કુળદેવીને સાચવો એવું માં ખૂંખાર મેલડી કીધું છે. અને કુળદેવી જો તમારો સાથ પકડશે તો દુનિયાનો કોઈ એ નથી કે તમારું કોઈ બગાડી શકે. તો પછી આવા લોકો, લાખો લોકો કુળદેવીના ભરોસે જીવે છે અને તેમનું સુખી સંસાર ચાલે છે. અને જેને કુળદેવી નતા માનતા, જેને ખબર નથી, એવા માં ખૂંખાર મેલડીએ પરચા આપ્યા અને તેમને પણ સીધા રસ્તે લઈ જઈને તેમના કુળદેવી ઉપર ભરોસો કરાવ્યો અને તેમને આજ એ સુખી સુખી છે અને લાખોથી દૂર અને લોકો પીડાતા હતા તેને તેમના કુળદેવીનો ભેટોમાં ખૂંખાર મેલડી કરે છે. એટલે માતાનું કહેવું એવું છે કે તમારી કુળદેવી બને ત્યાં સુધી કુળદેવી પર ભરોસો રાખો. માં ખૂંખાર મેલડી પણ ખુદ કહે છે, ખૂંખાર મેલડી તો દેવી શક્તિ છે જ, પણ તમારી કુળદેવી પણ એટલી શક્તિશાળી છે એવું માં ખૂંખાર મેલડીનું ખુદ કહેવું છે. તો માતાજીએ આવા પણ શબ્દ આપે છે અને ત્યાં લાખો લોકોના કામ પણ થયા છે. અને જ્યાં કામ થઈ જાય પછી તે તમે તમારી કુળદેવીનો ભેટો કરાવે છે અને દર રવિવારે સાનિધ્યમાં લાખોથી વધુ ભીડો ત્યાં આવતી હોય છે. માં ખૂંખાર મેલડીના ખૂબ પાવન પગલાં, ત્યાં લોકો તેમના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવતા હોય છે. પાર્કિંગની પણ વ્યવસ્થા છે અને તો પણ ઓછું પડે છે ત્યાં એટલું પબ્લિક દર રવિવારે આવતું હોય છે. આટલા ખૂંખાર મેલડીના પરચા છે. તો જય માતાજી. અમારા વિડીયો આવા આવતા રહે છે અને નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલમાં આવા નવા વિડીયો આવતા રહે છે. તો મળીએ ફરી નવા વિડીયોમાં. જય માતાજી.